સાગાવદર ગામે કાર તણાઈ જવાની ઘટના બની અને કારમાં નવ લોકો સવાર હતા. તો સાગાવદર ગામે માતાજીના દર્શન માટે ગયા હતા આ લોકો અને લાઠીદડમાં જૂનાગઢથી લોકો આવ્યા હતા. બે લોકોનો બચાવ થયો છે, જ્યારે ત્રણ લોકોના મૃતદેહ મળી આવ્યા છે. અન્ય ચાર લોકોની શોધખોળ હજુ ચાલુ છે. તો કાર તણાઈ તે સમયે બે વ્યક્તિ બહાર નીકળી જતા તેનો આબાદ બચાવ થયો છે. દર્શન કરી પરત ફરતા નદીના વહેણમાં કાર તણાઈ ગઈ હતી. Botad ફાયર ટીમ રેસ્ક્યુમાં લાગી ગઈ હતી અને કાર તણાઈ તે દરમિયાન બે લોકો કારમાંથી બહાર નીકળી જતા બે લોકોનો બચાવ થયાની માહિતી છે. તો કાર હાલમાં લાઠીદડ કારિયાણી વચ્ચે મળી આવી હતી અને મામલતદાર સહિત અન્ય અધિકારીઓ હાલ દ્વારકા જે પણ જે કાર તણાઈ જવાની ઘટના બની છે તેમાં મામલતદાર સહિત અન્ય અધિકારીઓ દ્વારા હાલ તણાઈ ગયેલા મુસાફરોની શોધખોળ હાથ ધરવામાં આવી છે અને હજુ પણ તપાસ ચાલી રહી છે. તો બોટાદનો આ મામલો સામે આવ્યો છે કે જ્યાં સાગાવદર ગામે કાર તણાઈ જવાની ઘટના બની છે, જેમાં બે લોકોનો આબાદ બચાવ થયો છે. બે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સ્થાનિક લોકો દ્વારા પણ રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને ગાડીમાંથી આ બે લોકો બહાર નીકળી જતા તેમનો આબાદ બચાવ થયો છે, રેસ્ક્યુ કરવામાં આવ્યો છે. તો અન્ય વ્યક્તિઓની હજી પણ શોધખોળ હાથ ધરવામાં આવી છે. અન્ય ચાર જેટલા લોકો છે કે તે હજુ પણ ગુમ છે, તેઓની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. સ્થાનિક તંત્ર પણ ઘટના સ્થળે દોડી આવ્યું છે અને રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી. જે બે લોકો હતા તેમને બચાવી લેવામાં આવ્યા હતા અને હજુ પણ ચાર લોકોની શોધખોળ કરવામાં આવી રહી છે. તો બોટાદના આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં સતત વરસાદ વરસવાને કારણે રોડ રસ્તા પર પાણી જ પાણી થઈ ગયું છે. ચારે બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે અને તેના કારણે ગાડી જે છે તે તણાઈ જવાની ઘટના બની હતી. આ તરફ બરવાળાના નાવડા ગામને પાણીએ બાનમાં લીધું છે. ઉતાવળી નદીના પાણી ગામમાં ઘૂસી ગયા અને નવા નાવડા તેમજ જૂના નાવડા ગામમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. સતત પાણીના પ્રવાહ અને ખાંભડા ડેમના દરવાજા ખોલાતા સમસ્યા વિકટ બની ગઈ છે. નાવડા પંથક કે જે ભાલ પંથક ગણાય છે, Botad, બરવાળા અને રાણપુર પંથકના પાણીનો પ્રવાહ અંતે આ ભાલ પંથકમાં પહોંચે છે. તો ભાલ પંથકમાં હજુ પણ વધુ પાણીનો ભરાવો થાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સંવાદદાતા વિજય અમારી સાથે જોડાઈ ગયા છે. વિજય, સતત વરસાદ વરસી રહ્યો છે, નાવડા બરવાળાના પણ દ્રશ્યો સામે આવ્યા છે, અત્યારે કયા પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે?
જે ચોક્કસથી સમગ્ર Botad જિલ્લામાં જે મેઘ તાંડવની સ્થિતિ થઈ છે, પરંતુ Botad જિલ્લાના ગઢડા, બરવાળા અને Botad પંથક જે છે તે ત્રણેય તાલુકાનું પાણી મોટા ભાગે બરવાળા પંથકમાં આવતું હોય છે અને તે પાણી અંતે રાણપુર સહિતના જે તાલુકાનું પાણી જે છે તે છેલ્લે અંતે જે બરવાળાનો નીચાણવાળો વિસ્તાર એટલે કે જે ભાલ પંથક ગણવામાં આવે છે તે ભાલ પંથકમાં જતું હોય છે. ત્યારે આ બરવાળા તાલુકાનું નાવડા ગામ કે જે ભાલ પંથકનું ગામ ગણાય છે ત્યાં હાલ સમગ્ર જિલ્લાનો જે પાણીનો પ્રવાહ જે છે તે અહીં આવી રહ્યો છે અને એક સાથે વધી રહેલા પાણીના પ્રવાહના કારણે બરવાળા તાલુકાનું જૂના નાવડા અને નવા નાવડા બંને ગામ હાલ ચારેકોરથી પાણીથી ઘેરાઈ ચૂક્યું છે. સમગ્ર ગામમાં હાલ કમરસમા પાણી ઘૂસી ચૂક્યા છે. નવા નાવડા હોય કે જૂના નાવડા ગામ હોય, મુખ્ય માર્ગો હોય કે ખેતરો હોય, તમામ જગ્યાએ હાલ પાણી જે છે તે ફરી વળ્યા છે. અને કહી શકાય કે પરિસ્થિતિ જો આ જ પ્રકારે હજી પણ પાણીનું સતત પ્રવાહ શરૂ છે, ત્યારે જો પાણીનો પ્રવાહ હજુ પણ આમનામ શરૂ રહે તો આ જ પ્રકારે પાણીનો જે નિકાલ જે છે તે અંતે આ પંથકમાં થતો હોય છે, ત્યારે હજુ પણ પરિસ્થિતિ અને સમસ્યા વિકટ બની શકે તેવી સ્થિતિનું હાલ નિર્માણ છે.
જી વિજય, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. Botad બરવાળા તાલુકાના ભીમનાથ ખાતેની લીલકા નદીમાં નવા નીર આવ્યા છે. ઉપરવાસમાં સતત પડી રહેલ વરસાદથી તમામ ચેકડેમો ઓવરફ્લો થતા લીલકા નદી બે કાંઠે વહેતી થઈ છે. જિલ્લામાં હાલ સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. રાણપુર તાલુકાના ગ્રામ્ય પંથકના વરસાદી પાણી લીલકા નદીમાં આવતા હાલ નદી બે કાંઠે વહેતી થઈ છે. Botad જિલ્લામાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. બરવાળા તાલુકાના ભીમનાથ ગામનો રેલવે અંડરબ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા તાલુકાના અનેક ગામો હાલ સંપર્ક વિહોણા થઈ ગયા છે. બરવાળા તાલુકાના ચોકડી, નભાઈ, પીપરિયા સહિતના ગામો તરફ જવા માટેનો એકમાત્ર રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયા છે, તો લોકોને અવરજવર કરવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો સતત વરસાદ વરસવાને કારણે રેલવે અંડરબ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ અનરાધાર વરસાદ જોવા મળ્યો. સાવરકુંડલાના ચીખલી વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ચીખલી ગામની ગાંગડીઓ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. નદી કાંઠે દુકાન ધરાશયના લાઈવ દ્રશ્યો સામે આવ્યા છે. ચીખલી, મેરિયાણા, વીજપડી સહિતના ગામોમાં ભારે વરસાદ થતા ઘોડાપૂર આવ્યો છે. સુરેન્દ્રનગર શહેરમાં ભારે વરસાદને કારણે આંબેડકર ચોકનો અંડરપાસ પાણીમાં ગરકાવ થયો છે. અંડરપાસમાં પાણી ભરાઈ જતા બાર કલાક કરતા વધુ સમયથી અંડરપાસ બંધ સ્થિતિમાં જોવા મળ્યો. અંડરપાસમાં વરસાદી પાણી ભરાતા અનેક વાહનો બંધ થઈ ગયા, તો લોકો જોખમ ખેડી અંડરપાસમાંથી પસાર થઈ રહ્યા છે. મશીનની મદદથી પાણીના નિકાલની કામગીરી હાથ ધરવામાં આવી છે.
સુરેન્દ્રનગર શહેરમાં છેલ્લા બાર કલાકથી વરસી રહેલા સતત વરસાદને કારણે સુરેન્દ્રનગર શહેરના મુખ્ય રસ્તા પર આંબેડકર ચોક પાસે આવેલ અંડરપાસ છે. અંડરપાસ સમગ્ર અંડરપાસ છે પાણીથી ભરાઈ ગયો છે. આપ ટીવી પરના દ્રશ્યોમાં જોઈ શકો છો કે અંડરપાસમાં અંદાજે ઢીચણથી વધુ જે અંદાજે લગભગ ત્રણ થી ચાર ફૂટ જેટલું પાણી ભરાઈ ગયું છે. છેલ્લા બાર કલાકથી આ અંડરપાસ બંધ છે, જેમાંથી અનેક વાહન ચાલકો છે જીવના જોખમે પસાર થવાની જે પ્રયત્નો કર્યા છે તેમાં અનેક વાહનો છે બંધ થઈ ગયા છે અને હાલ મહાનગરપાલિકા તંત્ર દ્વારા છે એ બે મશીનો દ્વારા પાણીના નિકાલની કામગીરી હાથ ધરી છે. પરંતુ પહેલા વરસાદમાં ત્યાં અંડરપાસ છે છેલ્લા બાર કલાક સુધી બંધ રહેતા મહાનગરપાલિકા તંત્રની પ્રી monsoon કામગીરીની પોલ ખોલી નાખી છે. Akshay Joshi, news eighteen Gujarati, Surendranagar.
સુરેન્દ્રનગર શહેરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે, ત્યારે શહેરમાં ભારે વરસાદને લઈને નીચાણવાળા અનેક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. રતનપર, બાપા સીતારામ, મઢુલી વિસ્તાર, ખાણ વિસ્તાર તેમજ એંસી ફૂટ રોડ અને સુધારા પ્લોટ સહિતના વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. તો મહાનગરપાલિકાની પ્રી monsoon કામગીરીની પોલ ખુલી ગઈ છે. અનેક રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ જતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.
નગર શહેરમાં સામાન્ય વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો નીચાણવાળા વિસ્તારો છે. આપ ટીવી પરના દ્રશ્યોમાં જોઈ શકો છો કે અંદાજે દોઢ થી બે ફૂટ જેટલા પાણી છે એ રતનપર, રતનપરના ઢાળ વિસ્તાર, ખાણ વિસ્તાર તેમજ સુરેન્દ્રનગર શહેરના એસી ફૂટ રોડ સહિતના અલગ અલગ વિસ્તારોમાં છે પાણી ભરાઈ ગયા છે. મહાનગરપાલિકા તંત્ર દ્વારા જે પ્રી monsoon ની કામગીરી કરવાની મસ્ત મોટી વાતો કરવામાં આવી છે, આ વાતોને વરસાદે પહેલા વરસાદે ત્યાં મહાનગરપાલિકાની પ્રી monsoon ની કામગીરીની પોલ ખોલી નાખી છે. છેલ્લા ચોવીસ કલાકમાં અંદાજે અઢી થી ત્રણ ઇંચ જેટલો જે વરસાદ વરસ્યો છે, આ સામાન્ય વરસાદમાં તે શહેરના અનેક વિસ્તારો છે પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેને લઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવાની નોબત આવી છે. Akshay Joshi, news eighteen Gujarati, Surendranagar.
Surendranagar Than Surendranagar road પર ખાખરાળી ચોકડી પાસે નાળું બેસી જતા વાહન વ્યવહાર ખોરવાયો હતો અને થાનમાં ભારે વરસાદને કારણે નાળા નીચે પાણીનો પ્રવાહ વધતા નાળું બેસી ગયું હતું. તો સદનસીબે કોઈ જાનહાનિ નહીં અને થાનને સુરેન્દ્રનગર સાથે જોડતા મુખ્ય રસ્તા પરનું નાળું બેસી જતા સિરામિક ઉદ્યોગ સહિતનો વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો. સુરેન્દ્રનગરમાં ધોધમાર વરસાદથી શહેરનો રિવરફ્રન્ટ રોડ પાણીમાં ગરકાવ થયો છે. સુરેન્દ્રનગર શહેરનો મુખ્ય રસ્તા પર પાણી ફરી વળતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સમગ્ર રિવરફ્રન્ટ રોડ પર અંદાજે અડધો ફૂટથી વધારે પાણી ભરાઈ ગયા છે. રિવરફ્રન્ટ રોડની બંને સાઈડનો રસ્તો પાણીમાં ગરકાવ થયો છે. તો સુરેન્દ્રનગર ભોગાવો નદીમાં ધસમસતા પાણીનો પ્રવાહ જોવા મળી રહ્યો છે. વસ્તડી નજીક કોઝવે ધોવાઈ ગયો છે અને વઢવાણના વસ્તડી ગામે કોઝવે ધોવાયો તો દસથી વધુ ગામને જોડતો કોઝવે ધોવાઈ ગયો છે. તો ભોગાવો નદીમાં પાણીની આવક વધતા પાણી કોઝવે પર ફરી વળ્યા છે અને વસ્તડી સહિતના અંદાજે દસથી વધુ ગામને હાઈવે સાથે જોડતો કોઝવે ધોવાતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. સુરેન્દ્રનગરના આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં ભોગાવો નદીમાં ધસમસતા પાણીના પ્રવાહ જોવા મળી રહ્યા છે, જેના કારણે જે કોઝવે છે તે ધોવાઈ ગયો છે. તો કોઝવે ધોવાઈ જતા જે વાહન ચાલકો છે, ત્યાંથી પસાર થતા લોકો છે, તેમને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. પૂર્વ કચ્છના વાગડમાં વરસાદનું આગમન થયું છે. વાગડ વિસ્તારમાં સતત ચોથા દિવસે વરસાદી માહોલ જામ્યો છે.
રાપરના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે, તો વાગડ પંથકમાં વરસાદી માહોલ જામતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો પૂર્વ કચ્છના આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં વાગડ વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. તો સતત ચોથા દિવસે વરસાદી માહોલ જામ્યો છે. લોકોને ગરમીથી રાહત પ્રાપ્ત થઈ છે. તો સતત ચાર દિવસથી અહીંયા પૂર્વ કચ્છમાં વરસાદ વરસી રહ્યો છે. સંવાદદાતા મેહુલ અમારી સાથે જોડાઈ ગયા છે. મેહુલ, સતત ચાર દિવસથી વરસાદ, અત્યારે કયા પ્રકારનું વાતાવરણ?
જી, ચોક્કસથી વાત કરીએ તો આજે સવારથી જ સમગ્ર કચ્છ જિલ્લામાં તે વાદળછાયું અને વરસાદી વાતાવરણ છે તે સર્જાયું હતું. તો જેને લઈને જે વાગડ વિસ્તાર છે તેમાં સતત આજે ચોથા દિવસે બપોરના સમયે છે તે વરસાદી માહોલ જામ્યો છે. રાપરના જે ગ્રામ્ય વિસ્તારો આવેલા છે ત્યાં પાસે વરસાદી માહોલ જામ્યો છે. જેમાં ખેંગાર પર છે, પ્રાગ પર છે સહિત આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પાસે વરસાદ છે તે વરસી રહ્યો છે. વાગડ પંથકમાં જે વરસાદી માહોલ જામ્યો છે તેને લઈને ખેડૂતોમાં ખુશીનો માહોલ હાલ જોવા મળી રહ્યો છે.
જી મેહુલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો કચ્છના આ દ્રશ્યો કે જ્યાં સતત ચાર દિવસથી વરસાદ વરસી રહ્યો છે. મોરબીની જીવાદોરી સમાન મચ્છુ બે ડેમ ઓવરફ્લો થયો છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ઓગણત્રીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. રિપેરિંગ ચાલુ હોય ડેમનું ક્રેસ્ટ લેવલ જાળવી રાખવા પાણી ઓવરફ્લો થવાથી ઓગણત્રીસ ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. તો ઉપરવાસમાંથી પાણીની આવક થતાં રિપેરિંગ હેઠળ રહેલ મચ્છુ બે ડેમ ઓવરફ્લો થયો છે. ડેમમાં ત્રણ હજાર નવસો સિત્યોતેર ક્યુસેક પ્રવાહ પાણીની આવક સામે અગિયારસો સિત્તેર ક્યુસેક પ્રવાહ પાણીની જાવક થઈ છે. તો મોરબી તાલુકાના જોધપર, લીલાપર, ભડિયાદ તેમજ ટીંબડી, ધરમપુર, રવાપર, અમરેલી, વનાળિયા, ગોર, ખીજડીયા, માનસર, નવા સાદુલકા, જૂના સાદુલકા તેમજ ગુંગણ, નારણકા, બહાદુરગઢ, નવા નાગડાવાસ તેમજ જૂના નાગડાવાસ, સોખડા, અમરનગર તેમજ માળિયા મિયાણા તાલુકાના દેરાળા, મેઘપર, નવાગામ, સોનગઢ, વીરવિદરકા, માળિયા મિયાણા, હરિપર અને ફતેપર ગામને એલર્ટ આપવામાં આવ્યું છે. મોરબી હળવદથી સરા વચ્ચે દીઘડિયાની નદી બે કાંઠે વહેતી થઈ છે. હળવદના શક્તિધામ દીઘડિયા નજીક બ્રાહ્મણી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. દીઘડિયા તેમજ આજુબાજુના ગામ થયા છે સંપર્ક વિહોણા. ઉપરવાસમાં રાત્રિના સમયે સારો વરસાદ થતા બ્રાહ્મણી નદીમાં ત્રણ ફૂટ ઉપરથી પાણી વહી રહ્યું છે. તો પુલ ઉપર ત્રણ ફૂટ પાણી જતા વાહન ચાલકો પરેશાન બન્યા છે. હળવદ સરાને જોડતો રસ્તો સંપૂર્ણ અત્યારે બ્લોક થઈ ગયો છે. ભારે પવન અને કડાકા ભડાકા સાથે ગાજવીજ સાથે વરસાદ હળવદ પંથકમાં જોવા મળ્યો છે.
મોરબીમાં વરસાદ બાદ રોડ રસ્તાની સ્થિતિ બગડી ગઈ છે. શહેરના લાતી પ્લોટ વિસ્તારમાં મુખ્ય રસ્તા પર કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. મનપાએ ભૂગર્ભ ગટરનું કામ કર્યા બાદ પાકો રસ્તો ન બનાવતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. બોલેરો અને ક્રેન જેવા વાહનો કીચડમાં ફસાઈ જ ગયા છે, ત્યારે જાગૃત નાગરિકે વિડીયો બનાવી વ્યથા વ્યક્ત કરી છે. તો કીચડનું સામ્રાજ્ય જામ્યું હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી છે. પાકો રસ્તો ન બનાવતા હવે લોકોને હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે, ત્યારે આ વિડીયો બનાવી જાગૃત નાગરિક દ્વારા વિડીયો બનાવી પોતાની વ્યથા વ્યક્ત કરવામાં આવી છે. યાત્રાધામ પાવાગઢ ખાતે ધોધમાર વરસાદ ખાબક્યો છે. વરસાદી માહોલમાં ભક્તો માતાજીના દર્શન કરી રહ્યા છે. વાદળોની ફોજ વચ્ચે મેઘરાજાનું આવન જાવન થતા હળવા ભારે ઝાપટા સાથે વરસી રહ્યો છે વરસાદ અને તેમ છતાં ભગવાનના દર્શનાર્થે ભક્તો ઉમટી પડ્યા છે. યાત્રાધામ પાવાગઢના દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં એક તરફ વરસાદ વરસી રહ્યો છે અને તેમ છતાં પણ ભક્તોનું મહેરામણ જોવા મળી રહ્યું છે.